બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુ સમાજ પર અત્યાચારો યથાવત છે. બીજી તરફ લંડનમાં પાકિસ્તાનીઓની સંખ્યા ખૂબ ભયજનક રીતે વધી રહી છે અને ત્યાં તેઓ ચીમકી ઉચ્ચારી રહ્યા છે કે જ્યારે તેઓ સત્તામાં આવશે તે પછી તેઓ લંડનમાં શરિયા કાનૂન લાગુ કરશે, જેનાથી હવે લંડનમાં ઉદારવાદી નીતિઓ પર સવાલો ઊભા થયા છે. દુનિયામાં ધાર્મિક કટ્ટરતા એ હદે વધી છે કે ઓસ્ટ્રેલિયાના બોન્ડી બીચ પર ફાયરિંગ કરનાર વ્યક્તિ કે જે ભારતીય મૂળનો છે, ગાઝાનો બદલો લેવા માટે ઓસ્ટ્રેલિયામાં યહૂદીઓ પર ફાયરિંગ કરે છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. દુનિયાભરમાં ધાર્મિક કટ્ટરતા ખૂબ જબરજસ્ત રીતે વધી રહી છે. આપણા પડોશી દેશ બાંગ્લાદેશની વાત કરીએ તો ચિત્તાગોંગના વેસ્ટ બનિક પારામાં એક હિન્દુ ગામને ગઈકાલે રાત્રે બાળીને ખાક કરવામાં આવ્યું છે. સ્થાનિક મીડિયાનો દાવો છે કે પ્રદર્શનકારીઓ દ્વારા ઘણા ઘર તબાહ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત જમાતના નેતા ઉસ્માન હાદીના મૃત્યુ પર બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટીના નેતા નીલોફર ચૌધરીએ આરોપ લગાવ્યો છે કે ઉસ્માન હાદીના કથિત હત્યારાઓને યુનુસ સરકાર દ્વારા જામીન આપી દેવામાં આવ્યા છે. બાંગ્લાદેશમાં લઘુમતી હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તેની પર યુએસના સાંસદ થોમસ આર સુવન્ઝીએ યુએસના વિદેશ મંત્રી માર્કો રૂબિયોને પત્ર લખ્યો છે અને આ પત્રમાં તેમણે લઘુમતી હિન્દુ સમાજ પર બાંગ્લાદેશમાં જે અત્યાચારો થઈ રહ્યા છે તેને લઈને ચિંતા વ્યક્ત કરી છે. ઉપરાંત સાંસદ થોમસ આર સુવન્ઝીએ બાંગ્લાદેશમાં લઘુમતીઓની સુરક્ષા, માનવાધિકાર ઉલ્લંઘન અને જે લોકો પર હિંસા કરી રહ્યા છે તેમની જવાબદારી એટલે કે ઉત્તરદાયિત્વ નક્કી કરવા માટે પણ માંગ ઉઠાવી છે. તો હવે ઉસ્માન હાદીની ઘટનાને લઈને તેમના ભાઈનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે મોહમ્મદ યુનુસ સરકારે ચૂંટણીઓ ટાળવા માટે શેખ હસીના વિરોધી ચહેરા ઉસ્માન હાદીની હત્યા કરાવી દીધી છે. દર્શક મિત્રો, બાંગ્લાદેશમાં મોહમ્મદ યુનુસની સરકાર કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં સદંતર નિષ્ફળ રહી છે. વાત કરીએ ઈશનિંદાના કાયદાની તો બાંગ્લાદેશમાં થોડાક સમય અગાઉ ભીડ દ્વારા એક હિન્દુ દીપુદાસનો જીવ લઈ લેવામાં આવ્યો હતો. તેમની પર આરોપ લગાડવામાં આવ્યો હતો કે દીપુદાસે ઈશનિંદા એટલે કે બ્લાસ્ફેમી કર્યો છે, પરંતુ આ આરોપો હવે ક્યારેય સાબિત નહીં થઈ શકે. બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર અત્યાચારો થઈ રહ્યા છે તેને લઈને આજે પણ આપણા દેશમાં હિન્દુ સંગઠનો દ્વારા ઠેર ઠેર દેખાવો કરવામાં આવ્યા છે. બાંગ્લાદેશમાં ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં ચૂંટણીઓ છે ત્યારે ત્યાં હવે કટ્ટર ધાર્મિક તાકાતોનો પ્રભાવ નોંધપાત્ર રીતે વધી રહ્યો છે. તેમાં પણ પાકિસ્તાની ગુપ્તચર સંસ્થા આઈએસઆઈ દ્વારા બાંગ્લાદેશમાં એન્ટી ઇન્ડિયા સેન્ટિમેન્ટને ફેલાવવા માટે મહત્વનો ભાગ ભજવાઈ રહ્યો છે. ભારતની ચિંતા એ છે કે આ કારણે ભવિષ્યમાં તેણે ટુ ફ્રન્ટ ટેરરિઝમનો સામનો કરવો પડી શકે છે. તો બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર હિંસા થઈ રહી છે તેને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.